અમદાવાદ શહેરમાં 81 પૈકી 70 બ્રિજ પર CCTV કેમેરા છે. ઇસ્કોન બ્રિજ અકસ્માત બાદ કેમેરા લગાવવાની જાહેરાત થઈ હતી. ઇન્સ્ટોલ કેમેરા પૈકી 40 કેમેરાની ફીડ કંટ્રોલ રૂમમાં જોઈ શકાય છે. અન્ય કેમેરાની કનેક્ટિવિટીનું કામ ઝડપથી પૂર્ણ કરાશે. સ્માર્ટ સિટી અંતર્ગત શહેરના નવા જંકશન પર CCTV મુકાશે. આગામી સમયમાં 15 કરોડના ખર્ચે સીસીટીવીનું કામ પૂર્ણ કરાશે.
અમદાવાદ મહાનગરની અંદર સ્માર્ટ સિટીની અંદર 6000 કરતાં વધારે CCTV કેમેરા આવેલા છે. તદુપરાંત મહાનગરની અંદર 81 જે બ્રિજો આવેલા છે એમાં 70 બ્રિજ એની અંદર કેમેરા લાગી ચૂક્યા છે. બાકી રહેલા જે બ્રિજ છે તેના ઉપર બીએસએનએલની લાઇન અથવા તો ટોરેન્ટની લાઇન એના કનેક્શનો મળી જતા તમામ 81 જે બ્રિજો છે એના પરના CCTV camera કાર્યરત થઈ જશે. આવનાર સમયગાળા દરમિયાન 15 કરોડના ખર્ચે આ આવા જે નવો એરિયા અમદાવાદ મહાનગરની અંદર ભરેલો છે તેની અંદર આ જંકશનો CCTV કેમેરાની અંદર આવી જશે. આમ આવનાર સમયગાળા દરમિયાન મહાનગરની અંદર લગભગ 225 જેટલા જંકશનો પર CCTV camera કાર્યરત હશે.